અમદાવાદ કોર્પોરેશન દ્વારા KHEDA જિલ્લાના મહેમદાવાદ સુધી એએમટીએસની બસો દોડાવવાનો નિર્ણય લેવાયો છે. આ બસ સેવાનો મહેમદાવાદ સિદ્ધિવિનાયક દેવસ્થાનેથી પ્રારંભ થયો છે. એએમટીએસની બસ સેવા શરૂ થતાં શ્રદ્ધાળુ અને મુસાફરોમાં આનંદની લાગણી વ્યાપી છે. એટલું જ નહીં, નજીવા ભાડામાં મુસાફરોને અમદાવાદથી મહેમદાવાદ આવવા જવાની સુવિધા મળશે. મહેમદાવાદથી અમદાવાદ વચ્ચેની દિવસની બસની 16 ટ્રીપ શરૂ કરવામાં આવી છે.
જય ગજાનંદ મિત્રો, સિદ્ધિવિનાયક દેવસ્થાન દેવનગરી મહેમદાવાદથી નરેન્દ્રભાઈ પુરોહિત મેનેજિંગ ટ્રસ્ટી બોલું છું. ઘણી મહેનત કર્યા બાદ કોર્પોરેશન તરફથી સહકાર મળ્યો અને આજે એએમટીએસ બસ અહીંયા સિદ્ધિવિનાયક દેવસ્થાન સુધી આવી રહી છે. ત્યારબાદ ક્રમાનુસારે આ બસ ખાતરજ ચાર રસ્તા, ત્યારબાદ મહેમદાવાદ ગામમાં પણ જશે. આ બસ ચાલુ થવાથી દર્શનાર્થીઓને મોટો લાભ મળશે, સિનિયર સિટીઝનને મોટો લાભ મળશે અને દર્શનાર્થીઓ સામાન્ય ઇઝી રીતે 30 રૂપિયાની અંદર ફક્ત મણિનગરથી અહીંયા બસ લાવશે. આ બસ દિવસમાં દર 40 મિનિટે અહીંયાથી આવશે અને તરત જ ઉપડશે. એટલે સવારે મણિનગરથી પહેલી બસ 6:40 મિનિટે શરૂ થશે અને મંદિરેથી છેલ્લી બસ 8 વાગ્યાથી અહીંયાથી પ્રસ્થાન કરશે. આ રીતે કોર્પોરેશન અને એમના ચેરમેનશ્રીનો ખૂબ ખૂબ આભાર અને દર્શનાર્થીઓને આજે સગવડ આપી એ બદલ મહેમદાવાદ ગામ, એમના આગેવાનો, ધારાસભ્યશ્રી અત્યારે ઉપસ્થિત છે, એ સર્વેનો સિદ્ધિવિનાયક દેવસ્થાન તરફથી હું આભાર માનું છું. જય ગજાનન.